TV screen પર દેખાતી તકતી, બ્રિજના લોકાર્પણ માટે એકઠા થયેલા નેતાઓ. આ દ્રશ્ય છે Dahod અને રતલામને જોડતા એક બ્રિજના. આ દ્રશ્ય છે એ નેતાઓના જે મત માટે કંઈ પણ કરી શકે છે. આ એ જ નેતાઓ છે જેમને આડા દિવસોમાં લોકાર્પણ માટે સમય નથી મળતો, પણ જ્યારે મતની વાત આવે તો આ નેતાઓ નિર્માણ કાર્ય પહેલા જ પહોંચી જાય. હા, તમે સાચું જ સાંભળ્યું છે. ધારાસભ્ય બચુભાઈ ખાબડ અને સાંસદ જસવંતસિંહ ભાભોર અહીં એક બ્રિજનું લોકાર્પણ કરવા આવ્યા. એ બ્રિજનું હજુ તો નિર્માણ કાર્ય જ પૂર્ણ નથી થયું. આચાર સંહિતા પહેલા બ્રિજનું લોકાર્પણ, મતદારોને રીઝવવા નેતાજીનો પ્રયાસ. આશ્ચર્યની વાત તો એ છે કે દાહોદવાસીઓ અને આસપાસના 40 ગામના લોકોને એમ કે bridge બનવાથી હવે ફાટક પર ઊભા રહેવાનો વારો નહીં આવે. નેતાજીએ બ્રિજનું લોકાર્પણ તો કર્યું, પણ બીજા જ દિવસે બ્રિજના બંને છેડે બેરિકેડ મૂકી દેવામાં આવ્યા. બ્રિજનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો ત્યારે ભોળી પ્રજાને જાણ થઈ કે નેતાજી તો ગેમ રમી ગયા.
48C નંબરની ગેટ માટે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. સમય અનુસંધાને 2 વર્ષ કામ એનું ચાલ્યું. 48થી 45 કરોડના ખર્ચે લોકહિત માટે જો આપણે કામ કર્યું હોય તો આ bridge તમને સ્પષ્ટ એવી ખબર હતી કે 15 તારીખે લોકસભાનું ઇલેક્શન જાહેર થવાનું છે અને તમે 14 તારીખે એનું ઓપનિંગ કરો છો કે તમે એક આ તરખટ બનાવ્યું છે, લોકોને ગુમરાહ કરવાનું એક આ સ્ટન્ટ ઊભું કર્યું છે, જેથી લોકસભાનું ઉમેદવાર જાહેર થાય એની પહેલાં તમે આ પ્રજાને, મારી અહીંયાથી 35થી 40 ગામોની વસ્તીની પ્રજાને તમે ગુમરાહ કરવા માંગો છો ખરેખર, કે તમે બીજેપીના વોટ બેંકમાં પરિવર્તન કરવા માટે તમે ઓપનિંગ કર્યું છે. હવે તમને ખબર જ સ્પષ્ટ છે અને જનતાને તમે જવાબ આપો કે અમે ઓપનિંગ કર્યું છે તો પછી ખુલ્લો મૂકો ને. અગર તમારે ખુલ્લો મૂકવો ન હતો ત્યારે ઓપનિંગ કરવાની જરૂર તમને શું પડી?
બ્રિજનું ઉદ્ઘાટન થઈ ગયું છે, પણ આજ સુધી હજી ચાલુ કર્યું નથી. ફાટકો ઉપર હજી કલાક સુધી ઊભું રહેવું પડે છે અમને અને તકલીફ પડે છે આવવા જવા માટે. ઇમરજન્સી વાહનને બી તકલીફ પડે છે. હજી કામકાજ અડધું બાકી છે એવું સાંભળવામાં આવ્યું છે. એટલી તકે ચાલુ થાય તો અમને શાંતિ થાય એવી છે.
14 માર્ચે બ્રિજનું ઉદ્ઘાટન, 15 માર્ચે ચૂંટણીની જાહેરાત.
દાહોદમાં ગુજરાત મધ્યપ્રદેશને જોડતા આ બ્રિજથી 40 ગામના લોકોને ભારે આશા હતી. 15 માર્ચે ચૂંટણીની જાહેરાત થવાની હતી, એ પહેલા જ 14 માર્ચે સાંસદ આ બ્રિજનું લોકાર્પણ કરવા પહોંચે છે. સ્થાનિક લોકોને એમ કે bridge બનવાથી મુશ્કેલી દૂર થશે, પણ લોકાર્પણના બીજા દિવસે જ bridge બંધ કરી દેવાયો, કેમ કે નિર્માણ કાર્ય હજુ પણ ચાલુ છે. ત્યારે કોંગ્રેસે આ મુદ્દે મતદારોને આકર્ષવાનો આક્ષેપ કર્યો છે.
સાંસદ શ્રી જસવંત ભાભોર સાહેબ, જે આપણા 10 વર્ષથી ચૂંટાયેલા સાંસદ છે, એ આપણી દાહોદની ગરીબ અને ભોળી આદિવાસી પ્રજાને ઉલ્લુ બનાવવાનું અને છેતરવાનું કામ કર્યું છે. એમણે 14 તારીખે એ બ્રિજનું લોકાર્પણ કર્યું અને બીજે દિવસે પાટિયા મારીને બ્રિજને બંધ કરવામાં આવ્યું. એનાથી સાબિત થાય છે કે સાંસદશ્રીએ 5 વર્ષમાં કોઈ કામ કર્યા જ નથી, પણ વોટ લેવાના માટે લોકોને આકર્ષવા અને છેતરવા માટે કુણીએ ગોળ લગાડ્યો અને 15 તારીખે પાટિયા મારીને એને બંધ કરવામાં આવ્યું. આજ સુધી કોઈ એવો રિપોર્ટ નથી કે આ bridge ક્યારે પૂરો થવાનો છે, એનું કામ કે એનું કોઈ પણ જાતનું કામ કઈ તારીખે પૂરી થશે એની કોઈ એમની પાસે તારીખ નથી.
હરખાયેલા દાહોદવાસીઓના ચહેરા પર ફરી એકવાર નિરાશા જોવા મળી છે. આ મુદ્દે હવે રાજકારણ પણ શરૂ થયું છે. કોંગ્રેસે ભાજપ પર મતદારોને આકર્ષવા માટે ષડયંત્ર રચવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે સવાલ તો અહીં એ પણ ઉઠે છે કે શું સાંસદને ચૂંટણીની જાહેરાતની તારીખ પહેલાથી ખબર હતી? શું ચૂંટણી જાહેર થવાની હતી માટે જ આગલા દિવસે બ્રિજનું લોકાર્પણ કર્યું? નિર્માણ કાર્ય અધૂરું હતું તો લોકાર્પણની ઉતાવળ કેમ કરી? એ સવાલ કોઈને પણ ગળે ઉતરી નથી રહ્યો, પણ જનતાને જરૂરથી ગળે ઉતર્યો છે અને તેનું માઠું પરિણામ આવે તો નવાઈ નહીં. Utsav Panchal, VTV news, Dahod.